યાર, માની જા ને યાર, આવું શું કરે, માની જા ને યાર. મમ્મી, આ બૈરાઓને રાજી રાખવા શું કરવું પડે?
તારું મોઢું બંધ રાખ, પાકીટનું મોઢું ખુલ્લું રાખ એટલે રાજી.
छन से जो टूटे कोई सपना, जग सुना सुना लागे जग सुना।
એ આમ જો, આ છોકરી જો જેવી ચાલે હે.
ઓહો, આમાં શું વળી, આવ તો મને આવડે.
હવે રેવા દે ભાઈ, તારા બૈરાએ પોતું કર્યું હોય એમાંય નહીં હાલી એક તો આમાં શું હાલી એકે?
तुझे सब है पता है ना माँ।
મારે કોઈ સમજદાર છોકરી જોડે લગ્ન કરવાની જરૂર હતી.
સમજદાર છોકરી, સમજદાર છોકરી થોડી તમારા જોડે લગ્ન કરે.
બસ, મારે આજ સાબિત કરવું હતું. દ્રષ્ટિ, તને ખબર છે જુદાઈ પિક્ચરમાં અનિલ કપૂર ને એનો બૈરો બે કરોડમાં વેચી દે?
હા.
તો તને એવો મોકો મળે તો તું મને કેટલા વેચે?
હમ છટકી ગયો તમારો બુદ્ધિ છે કે નહીં? શું કઈ પણ બોલો છો? કોઈની બુદ્ધિ બગડી કે તમારા બે કરોડ રૂપિયા આપે? બે હજાર ના આપે તમારા કોઈ. નીકળો અહીંયાથી. શું કરો કે અડધો કલાકના ફાઇલમાં?
કઈ નહીં, મેરેજ સર્ટિફિકેટ જોઉં છું.
કેમ, મેરેજની ડેટ ભૂલી ગયા કે શું તમે?
ના યાર, એક્સપાયરી ડેટ ગોતું છું. જો દ્રષ્ટિ, જીવનમાં સંઘર્ષ પિતા જોડેથી અને સંસ્કાર માતા જોડેથી શીખવા જોઈએ.
હમ કપડાને વાસણ ધોતા તો બૈરું શીખવાડી દેશે.
યાર, આખો દિવસ તારક મહેતા લાઈન ક્રિકેટ કર ને.
ના, નહીં કરવાની.
જોઈ લઈશું.
શું જોઈ લેશો?
તારક મહેતા જોઈ લઈશ.
તો ઠીક. વૈદિક, ચલો ને આપણે ડોક્ટર પાસે જઈ આવીએ, મને જીભ ઉપર બહુ ચાંદા પડ્યા છે.
થાય જ ને, કોઈ દીને આરામ તો આપતી જ નહીં. નકરું બળ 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 કરે.
તુજે રબ ને બનાયા इसलिए.
તમને સીધા દૂર કરી શકું ને એટલે.
આ ગીતની પથારી ફેરવી નાખી.
અરે વૈદિક, લગ્ન પહેલા તો તમે મને થિયેટર, મોલ ને ગાર્ડન ને હોટલ ને બધી કેવી કેવી જગ્યાએ લઈ જતા હતા. હવે તો ક્યાંય લઈ જ નહીં જતા.
અરે ગાંડી, ચૂંટણી પછી ક્યારે પ્રચાર જોયો છે?
મ્યુઝિક.
એ આ ગાડીમાં ધમાકેદાર ઓફર છે, આપણે લેવાની છે ને?
લઈ લે, એક કામ કરે, ઓટો લઈ લેશું, એટલે તું એ ચલાવી શકે, હું એ ચલાવી શકું.
ના, હું રિક્ષા નહીં ચલાવવાની.
અલી, ઓટો ગાડી કહું છું, જેમાં ગેર ના આવે, બુદ્ધિ વગરની. આ દ્રષ્ટિ, એક ચાવી મને ક્યાં મૂકી છે?
કેમ, મંદિર જાઉં છું?
ના ભાઈ, આની ચાવી.
લગન પહેલા તો રોજ મંદિર જતા હતા, હવે શું થયું?
લગન પછી ભગવાન પછી ભરોસો જ ઉઠી ગયો.